હા, અને એવા દાદા રમતા હોય ત્યારે એ હલવાયું લેવા પીરા, હલવાયું લેવા, એ પઠારે પીર મારા હલવાયું લેવા લેવા. જય મોગલ. યે યે નગારા વાગે પીર નો બાદ વાગે યા, નગારા વાગે પીરા નો બાદ વાગે યા. એ હલવાયું લેવા પીરા, હલવાયું લેવા યા. હો આ ગોહિલા એ રામવાલી આવો દાદર. અરે બાપ જે હોય દાદા. વેદભાઈ સતીશભાઈ મકવાણા લીલીવાવ વડલીવાળી મેલડીમાના નામ ઉપર 101 રૂપિયા આવે છે. બોલો વડલીવાળી મેલડી માની. હા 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 હા. જેને કાંઈ સાહેબ માંડવો કર્યો છે અને મને તમને ભેગા કર્યા છે અમારા પ્રવીણભાઈ અને એમના પિતાશ્રી અમારા ભીખા બાપાની સાહેબ માંડવાની માલપા હાજરી કરાવો છે. બાપો હાજરી થઈ ગઈ સાહેબ, એકવાર તાળી પાડો, તાળી પાડો મારો બાપ. હા હા હા. ઘેરો વડલો ને ઘેરી સાયરી રેલો, ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠડો સાયડો છે મારા બાપનો રેલો. ઘેરો વડલો ને ઘેરી સાયરી રે લો ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠડો સાયડો છે મારા બાપનો રે. અને એવા આજ મારા ભીખા બાપા સુરવીરની હાજરી થઈ ગઈ હોય, હે? અને આ મારા ગોહિલ પરિવાર બેઠા હોય, ભાઈઓ બેઠા હોય, બહેનો બેઠા હોય, અને કદાચ જેના જેના કુળની માલિપા કદાચ મારા ગોહિલના સુરવીરાજ બેઠા હોય અને દાદા આવે અને ભલામણ જો મેદાનની માલિપા ઘમસાણ યુદ્ધ જામ્યું હોય અને એની માલિપા કોઈ કવિ કલમે લખે ને દુહો લખે, પણ કેવો લખે બા? રંગ સડે દાદા મર્દ કસુંબલ રંગ સડ્યા. જય ભીખા બાપા સુરવી, જય ભીખા બાપા સુરવી. હાથે તીર મધુકા નિશાન નહીં ચુકા, હાથે તીર મધુકા નિશાન નહીં ચુકાને કાંધે ભૂકા તે દિલને સડ્યા. એ વેદાને મરવા પસરા મરવા કસુ આ પીપળી, આ પીપળી. ખજીરા બાયલી જ્યાં શિવાજી જન્મ્યા હતા. ધનો કુખ ગંગા બાની જ્યાં રાજાજી તેજાજી જન્મ્યા હતા. એક તલવાર કેરી હાર પર એક નહીં, બે નહીં, ત્રણ નહીં, હતર હતર ને વેદર્યા હતા, ને વેદર્યા હતા. જય રાજાજી તેજાજી, જય રાજાજી તેજાજી, જય રાજાજી તેજાજી. ગાયુવાર દડિયા દેના પાલિયા પુજાના, ગાયુવાર દડિયા દેના પાલિયા પુજાના. તેની મારે સળિયા દેના, તેની મારે સળિયા દેના, ઓ મફડા કપાડા રે ગાયું મારે ચડિયા દેના પાલિયા પુજાના. શું નામ કીધું ભાઈ? અમારે જો કે મારો ગમેના પ્રોગ્રામ હોય ને એની હાજરી હોય, પણ થોડોક સંજોગ પ્રમાણે આજે કામથી નથી આવી શક્યા. એવા મારા મિત્ર અમારા લીંબાલાલ ઘેટીવાળા 101 રૂપિયા રાવણદેવને સાહેબ પેરામણી કરો છો, એમને તાળીને નાથી વધાવો છે જોરદાર. સ્વર્ગવાસ અશોકભાઈ ચાવડા, સ્વર્ગવાસ અશોકભાઈ ચાવડા 501 રૂપિયા પણ મારા ભીખા દાદાના પાઘડી બધા ભાઈ તાળી પાડો, એના આત્માને માતાજી કાયમની માટે શાંતિ આપે બાપ. ધન્યવાદ. વાહ મોજ, વાહ મારી ચામુંડા, વાહ બાપ. હા હા હા, એમ આર્મી મેન છે. શું નામ છે એમનું? સંદીપભાઈ સાવડા. સાહેબ મારીને તમારી ગોહિલ પરિવાર જ છે ને ભાઈ? હે, સાવડા પરિવાર, અમારે સંદીપભાઈ સાવડા પરિવાર. સાહેબ સાવડા પરિવારનું ગૌરવ, સાવડા પરિવાર એકનું નહીં પણ ગુજરાત આખાનું અને ભારત દેશ આખાનું ગૌરવ જેને કહેવાય, એવા આર્મી મેન સંદીપભાઈ ચાવડા મારીને તમારી સમક્ષ હાજર છે. એ ભાઈ એને એકવાર તાળીના નાથથી વધાવો, આપણા દેશનું ગૌરવ કહેવાય સાહેબ. હો આ સાહેબ હું તમે લીલા લહેર કરતા હોય ને તો ભગવાન ને ભગવતીની 100% કૃપા હોય, પણ સાહેબ ટાઢ હોય, તડકો હોય કે ગમે એવો વરસાદ હોય, પણ સાહેબ સરહદની ઉપર કાયમની માટે આ દેશનું રક્ષણ કરીને મારા યુવાન મિત્રો બેઠા છે, એમને તાળીના નાથથી કરો વધાવો, મારા બાપ તાળીના નાથથી વધાવો.
વાહ વાહ, પાછું મોહાળમાં માંડવો છે ભાઈ, મોહાળને તો અહીંયા મોહાળને બધાને એવો ભાવ છે કે મારા ભાણુભા જો દેશની સેવા કરતા હોય ને ફરજ બજાવતા હોય તો ગોહિલ પરિવારને વિનંતી છે મારા બાપુ લોકો, તમારા આંગણે ભાણુભાજ પધાર્યા છે ભાઈ, આપણા દેશનું ગૌરવ છે. સંદીપભાઈને અહીં પધારવા વિનંતી. ગોહિલ પરિવાર વતી અમારે અહીંથી અમારા સંદીપભાઈનું ફૂલહારથી અને એક ફૂલહારથી સ્વાગત થાય છે ભાઈ. તાળીના નાથથી વધાવો છે જોરદાર મારો બાપ, એકવાર તાળી પડો મારો બાપ, તાળી પડો. હા હા હા, ये દેશ હે વીર જવાનો કા. સાહેબ સંદીપભાઈ ઉભા રહો, થોડી વાર, થોડી વાર ઉભા રહો. હવે ભારત માતાને માનતા જો મને તમને એમ થાય કે નાના દેશ માટે સંદીપભાઈ રક્ષા કરે છે તો સાહેબ ઝાઝા નથી કહેતો, પણ તમને જે મજા આવે, તમને જે આનંદ આવે, સાહેબ માતાજીને નથી વધારવાનો, મને નથી વધારવાનો, સંદીપભાઈને આજ મારા દેશના યુવાનને વધારવાના છો. આ સુધી આવો છે મારો ભાઈઓ બહેનો બધાને મારી વિનંતી, આ દેશભક્તિનું ગીત ગાવાનું સંદીપભાઈ ઉભા હોય તો એકવાર વધાવી લો મારા ધમાભાઈ બુઢણાને પહેલા મોજ આવી ગઈ. એ દેશ હે વીર જવાનો કા, ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया वालों का। આ ધમાભાઈ એ મારી મોગલ હો બાપ. હા બાપ, ગોહિલ પરિવાર 501 રૂપિયા અમારા સંદીપભાઈના નામને વધાવો બાપ.
હા, ધમાભાઈ બુઢણાની મોજ. હા.
રાધા ઓ दिल भर के लिए दिलदारे हम, हाँ प्रवीण भाई, दिल भर के लिए दिलदारे हम, दुश्मन के लिए तलवारें हम, मैदान अगर हम, मैदान अगर हम चढ़ जाए, मुश्किल है पीछे हट जाए। आहा आहा, भारत माता की। ओ आ।
આ બુઢણા.
ભારત માતા કી વંદે વંદે વંદે. સાહેબ, આજ ભગવતીના માંડવાની માલપા હું તમે માતાજી પાસે પ્રાર્થના કરી કે જેટલા મારા સરહદી ઉપર જેટલા આપણા ભારત દેશના યુવાનો જે સેવા ફરજ બજાવી રહ્યા છે ને, એ તમામને મારી ચામુંડા અને માતાજી જોગમાં એને ખૂબ ઝાઝી શક્તિ આપી. એકવાર તાળીના નાથથી વધાવો પ્રભાવ જોરદાર. ધન્યવાદ. લવજીભાઈ માધાભાઈ ચાવડા પરિવાર, પ્રવીણભાઈના વેવાય, હા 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 હા, એ અહીંયા 501 રૂપિયા આપી અને મા ચામુંડાનો માંડવો વધાવશે બાપ. વધાવો એમને તાળીના નાથથી. અમારે આવો કાળુભાઈ, આવો આવો આવો, હા લઈ લો લઈ લો મારો બાપ. સવિતાબેન લવજીભાઈ ચાવડા પરિવાર 101 રૂપિયા આપે. ઈશાનભાઈ હસમુખભાઈ ચાવડા એમના તરફથી 101 રૂપિયા આપે છે બાપ. વધાવો ત્રણેયને તાળીના નાથી. અને ભગવતી મારી ખોડિયારો. ઓહો હો હો, ઠાડસ ગામ આર્મી મેન. મેં કીધું ને આર્મીમાં ઘણાય મારા મિત્રો છે સાહેબ, ઘણાય. હા, બધા આર્મીમાં ફરજ બજાવી રહ્યા છે. સંજયભાઈ આહિર આર્મી ગામ ઠાડસ અત્યારે આપણો પ્રોગ્રામ લાઈવ જોવે છે જમ્મુ કાશ્મીરમાં ભાઈ. હો, જમ્મુ કાશ્મીરની માલપા આપણો પ્રોગ્રામ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે સંજયભાઈ આહિર ગામ ઠાડસ, હાલ જમ્મુ કાશ્મીરમાં આપણો પ્રોગ્રામ લાઈવ જોવે છે. આ ગીત ઉપર રાવણદેવને 501 રૂપિયા પેરમણી કરાવશે. બધા અમને તાળીના નાથથી જોરદાર. ભગવતી કામની માટે લહેર કરાવે બાપ. અને ભગવતી મારી મામડિયા માતાની ખોડિયાર આવે પણ કેવી આવે બાપ, આવે પણ કેવી આવે બાપ. જય હો. હા, મારી થાપાની ખોડિયાર. ભલો ભલો. ખોડલ ખમકારી ખમકારી, ખોડલ ખમકારી, ગળ ધરા વાલી, માટેલો વાલી, મમતા મમતા, એ દેવી તું દયાળી નમો ને દાળી, જય ખોડલમાં ખપરાલી માં, જય ખોડલમાં ખપરા ભટી ખપરા ભટી. હે ચામુંડા, હે ચામુંડા, એ ચામુંડમાં રમવા આવો ચામુંડમાં રમવા આવો એ મઢવે આવ રમવા આવ માડી. પ્રેમથી બોલો ચામુંડા મહાત કી.
મહાતની જય.